જય શ્રીકૃષ્ણ મિત્રો, નમસ્કાર અને આપનું સ્વાગત છે અમારી ચેનલ પર. મિત્રો, આજે આપણે એક એવા રહસ્ય વિશે વાત કરવાના છીએ જે ગરુડ પુરાણમાં છુપાયેલું છે. એક એવો પ્રશ્ન જે દરેકના મનમાં કદીને કદી ઉઠે છે કે મૃત્યુના ચોવીસ કલાક પછી આત્મા ફરીથી પોતાના ઘેર કેમ પાછી ફરે છે? પ્રિય મિત્રો, મૃત્યુ એ એવો અવિરત સત્ય છે જેનાથી કોઈ છુટકારો નહીં મેળવી શકે, ન તો તેને ટાળી શકાય. જ્યારે કોઈ માણસ મૃત્યુ પામે છે ત્યારે તેની આત્મા શરીર ત્યજીને સૂક્ષ્મ રૂપે ત્યાં જ રહે છે જ્યાં તેણે પોતાનું અંતિમ શ્વાસ લીધો હોય. એ આત્મા અંધકારમય અશક્તિમાં ભટકે છે, કારણ કે તેનું મોહ એ છોડવા દેતું નથી. મિત્રો, આત્મા એ જાણી શકતી નથી કે તેણે આ શરીર છોડ્યો છે. એને લાગે છે કે એ હજી પણ જીવનમાં છે. તેનો પરિવાર, તેના સપના, તેની યાદો એને પાછા ખેંચે છે. એ વારંવાર પોતાના શરીરમાં પાછું પ્રવેશ કરવાનો પ્રયાસ કરે છે, પણ એ શક્ય નથી. એને દુઃખ થાય છે, ભય લાગે છે. ત્યારબાદ તેના કર્મોના આધાર પર યમદૂત કે દેવદૂત તેને લેવા આવે છે. મૃત્યુ પછીના ચોવીસ કલાકમાં આત્મા યમરાજની સામે હાજર કરવામાં આવે છે, જ્યાં ચિત્રગુપ્ત તેના જીવનના કાર્યોનો હિસાબ કરે છે. પરંતુ એ પછી પણ આત્માને છોડવામાં આવે છે, જ્યાં તેનો પરિવાર તેને યાદ કરતો હોય છે. ગરુડ પુરાણ, જે Hindu ધર્મના અઢાર મહાપુરાણોમાંથી એક છે, એ જન્મ, મૃત્યુ અને આત્માના પ્રવાસ વિશે ખૂબ જ વિગતવાર જાણકારી આપે છે. ચાલો હવે આપણે સમજીએ કે મૃત્યુના ચોવીસ કલાક પછી આત્મા ઘેર કેમ પાછી ફરે છે. મિત્રો, આ વિડિયોને અધૂરો ન જોવો, કારણ કે ભગવાન શ્રીહરિએ કહ્યું છે, અધૂરું જ્ઞાન ઝેર સમાન હોય છે. આથી આખો વિડિયો જુઓ, લાઇક કરો, ચેનલ સબસ્ક્રાઇબ કરો અને કમેન્ટમાં જય શ્રીકૃષ્ણ લખીને ભગવાનનો આભાર વ્યક્ત કરો. હવે ચાલો એ કથા તરફ જઈએ જે બ્રહ્માજીએ નારદમુનિને કહી હતી. એક વખતની વાત છે. બ્રહ્મા લોકમાં બ્રહ્માજી ધ્યાનમાં લીન હતા ત્યારે નારદમુનિ નારાયણ નારાયણ કહેતા ત્યાં પહોંચ્યા. તેમણે બ્રહ્માજીને નમસ્કાર કર્યો અને પૂછ્યું, હે બ્રહ્માદેવ, મને એક પ્રશ્ન પીડા આપે છે, મૃત્યુ પછી આત્મા ઘેર કેમ પાછી ફરે છે? શું એ મોહ છે કે કોઈ નિયમ? બ્રહ્માજી સ્મિત કરતા બોલ્યા, નારદ, તમારો પ્રશ્ન અગત્યનો છે.
એના માટે હું તમને એક વાર્તા કહું છું. આ વાર્તા હતી સુધા નામની એક સ્ત્રીની. સુધા ગામમાં રહેતી એક આધ્યાત્મિક, દિવ્ય અને ભગવદ ભક્ત સ્ત્રી હતી. પોતાના પતિ અને બે બાળકો સાથે તે શાંતિથી જીવી રહી હતી. એક દિવસ અચાનક જ તેનું મૃત્યુ થયું. પરિવાર શોકમાં તૂટી પડ્યો. મૃત્યુ પછી સુધાની આત્મા શરીર છોડીને ઘરની આસપાસ ભટકવા લાગી. એ પોતાના પતિને રડતો જોઈ, પોતાના બાળકોને મમ્મી, તું ક્યાં ગઈ એવું પૂછતા સાંભળી દુઃખી થઈ. એ બધું જોઈને એ પણ રડી પડી, પરંતુ એ સમજાવી શકતી નહીં કે હું અહીં છું, મને મુક્ત કરો. તે અદૃશ્ય સ્વરૂપે ઘરમાં ભટકતી રહી, રસોડામાં જ્યાં તે રસોઈ કરતી, આંગણામાં જ્યાં બાળકો રમતા, દરેક જગ્યાએ. એ બધું એને ખેંચી રહ્યું હતું. ત્યારે નારદમુનિ ત્યાં આવ્યા. તેઓએ સુધાની આત્માને જોઈ અને કહ્યું, સુધા, તારો મોહ તને રોકી રહ્યો છે. આ જગત કર્મોનું ચક્ર છે, તારે હવે આગળ વધવું પડશે. ત્યારબાદ નારદમુનિએ સુધાના પરિવારને સમજાવ્યું, તમારું શોક, તમારું રડવું તેને મુક્ત થવામાં અટકાવે છે. જો તમે તેને સાચે પ્રેમ કરો છો તો તેને મોક્ષ માટે પ્રાર્થના કરો, શ્રાદ્ધ કરો અને ગરુડ પુરાણનું પઠન કરો. સુધાની આત્માએ છેલ્લે કહ્યું, તમારા શાંત ભાવોએ મને મુક્તિ આપી. મારો પ્રેમ હંમેશા તમારા હૃદયમાં રહેશે. અંતે તેના પરિવારે શ્રાદ્ધ અને પિંડદાન કર્યા અને સુધાની આત્મા યમલોક તરફ પ્રસ્થાન કરી ગઈ. મિત્રો, આ કથા આપણે એ શીખવે છે કે આત્મા ઘેર ફરી આવે છે, કારણ કે તેની આસક્તિ હજી તૂટી નથી. પરિવારના આંસુ અને મોહ તેને પાછા ખેંચે છે. ગરુડ પુરાણ આપણે શીખવે છે કે જીવન એ કર્મોની પાઠશાળા છે. આત્મા ત્યાગ કરીને મોક્ષ સુધી પહોંચે એ માટે તમારું શોક શાંતિમાં બદલવું જરૂરી છે. આત્મા તેરમો સંસ્કાર શ્રાદ્ધ પછી જ સંપૂર્ણ મુક્તિ પ્રાપ્ત કરે છે. મિત્રો, આ સાંસારિક જીવનમાં શ્રદ્ધા, સચ્ચાઈ અને આધ્યાત્મિક માર્ગે ચાલીએ તો જીવન પણ સુખમય બને છે અને મૃત્યુ પણ શાંતિમય. જો તમને આ વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કમેન્ટમાં લખો જય શ્રી કૃષ્ણ.